આ જમાનો એ ધર્મગુરુઓની લખલૂટ સંપત્તિનો જમાનો છે. ધર્મગુરુઓને એન can પ્રકારે ઘણા બધા પ્રકારના વ્યક્તિઓ પાસેથી અલગ અલગ જાતનું દાન મળતું હોય છે. આ પરિસ્થિતિ વચ્ચે સંત શિરોમણી બજરંગદાસ બાપાના દાન સ્વીકારવા વિશેના નિયમો, વિચારો કેવા હશે એ અત્યારના સમયે પ્રસ્તુત વાત છે. બજરંગદાસ બાપા કેવા પ્રકારનું દાન સ્વીકારતા અને કઈ રીતે એ પરત દાનને કરતા હતા એ વાત જાણવા સાંભળવા જેવી છે. અને અત્યારના એ ધર્મગુરુઓ કે જેઓ લખલૂટ સંપત્તિ ધરાવે છે તેમના માટે રાહ ચીનનારા વિચારો બજરંગદાસ બાપાના છે. ઉપરાંત લોભી વ્યક્તિ હોય તો તેમના વિશે બજરંગદાસ બાપા શું વિચારતા, તેમનું કેવા પ્રકારનું ભોજન લેતા અને ભોજન આપતા તેના વિશેની વાત છે. તો બજરંગદાસ બાપાનો એવો નિયમ હતો કે કોઈ તેમને પચીસ પૈસા દાન કરે, તેમના જમાનામાં પચીસ પૈસા ઘણું મોટું દાન હતું, તો એ પચીસ પૈસામાંથી બજરંગદાસ બાપા દસ પૈસાનું દાન સ્વીકારી લેતા અને પંદર પૈસા પરત આપતા. તેઓ કહેતા કે મને તો ખૂબ બધા ધનાઢ્ય વ્યક્તિઓ પાસેથી દાન મળે છે અને મને સંપત્તિની કોઈ કચાશ, કોઈ ખામી નથી, એટલા માટે આમાંથી હું દસ પૈસાનું દાન સ્વીકારું છું, પંદર પૈસા તમે તમારા કુટુંબ પરિવાર, ઘર પરિવારમાં તેનો ઉપયોગ કરો અને તમારો અનાદર ન થાય એ માટે તેમાંથી મેં દસ પૈસા સ્વીકારી લીધા છે. તો આ વાત અત્યારના સમયે પ્રસ્તુત છે. ધર્મગુરુઓને ખૂબ બધા બિઝનેસમેનો પાસેથી, ઘણા બધા ઉદ્યોગપતિઓ પાસેથી ઘણું મોટું દાન મળતું હોય છે. તો કોઈ કડિયા દાડિયા હોય કે મધ્યમ વર્ગના વ્યક્તિઓ હોય અને દાડીએ જનારો માણસ એ ધર્મગુરુને સો રૂપિયાનું દાન કરે તો ધર્મગુરુ તેનો અસ્વીકાર કરીને તેવું જણાવી શકે ખૂબ આદર સાથે કે તમે આ પૈસાનો ઉપયોગ તમારા કુટુંબ, ઘર પરિવારમાં કરો. આ વિચારો બજરંગદાસ બાપાના છે. ઉપરાંત એવું પણ સાંભળ્યું કે લોભી વ્યક્તિ હોય તો બજરંગદાસ બાપા તેમને જણાવતા કે લોભી વ્યક્તિને આપણા આશ્રમમાં જમાડીએ, તેને કંઈક લાભ થાય તેવું કરીએ, તેના કારણે એવું થશે કે લોભીયો માણસ એવું વિચારશે કે વાહ, મને મફતિયું ભોજન મળી ગયું, અને તેના અંતરાત્માનો જે આનંદ થશે તેનું પુણ્ય બજરંગદાસ બાપા કહે છે કે એ આપણને મળશે. એટલે લોભી વ્યક્તિને વધુમાં વધુ લાભ થાય તેવું આપણે કરવું જોઈએ એવું બજરંગદાસ બાપા માનતા હતા. ઉપરાંત કોઈ ગામોમાં વિચરણ કરતા કરતા જમવાનું કોઈ ઘરે હોય અને એ વ્યક્તિની જાણ થાય બજરંગદાસ બાપાને કે એમની પ્રકૃતિ લોભી છે, તો બજરંગદાસ બાપા કહેતા કે લોભી વ્યક્તિને ત્યાં જમવા નથી જવું, કારણ કે એ જ સંત કહેવાય કે જે દરેક વ્યક્તિની પરખ કરે, તેમને ઓળખે. એટલે બજરંગદાસ બાપા જણાવતા કે ત્યાં જમવા નથી જવું, કારણ કે ત્યાં જમવા જશું તો એને ઘસારો થશે અને તેના કારણે તેની આંતરડી કકળશે. મને જમાડશે ખરા, પણ એ આંતરડી કકડે તેના કારણે આપણને એ પાપ લાગશે. એટલે અન્ય કોઈ વ્યક્તિને ત્યાં એ ભોજન કરતા. ઉપરાંત એવો પણ પ્રસંગ સાંભળવા મળ્યો કે બજરંગદાસ બાપા કોઈ ઘરે જમવા માટે જતા તો બજરંગદાસ બાપાને બીડી પીવાની આદત, એટલે એવું કહેતા કે હું તમારે ત્યાં ભોજન જીમો છું, તો બીડીની જુડી કાઢીને કહેતા કે હવે તમે મારી બીડી પીવો. એટલે અન્યોન્ય ભાવના અને મધ્યમ વર્ગના વ્યક્તિ હોય કે જરૂરિયાતવાળું ઘર પરિવાર હોય તો તેમને બિલકુલ ઘસારો ન થાય એ સાચા ધર્મગુરુ. આ વાતના વિચારો એ મને અમારા સાથી વાસુદેવસિંહ સરવૈયા દ્વારા જાણવા મળ્યા, કારણ કે વાસુદેવસિંહ સરવૈયાનું ગામ સાંગાણા અને તેમના પિતાજી એ જીતુભા, ભજનિક જીતુભા, અગાઉ એમના વિશે અખંડ આનંદમાં એક લેખ પણ તૈયાર કરેલો. તો આ ભજનિક જીતુભાને બજરંગદાસ બાપા સાથે ઘણો સમય પસાર થવાનું પસાર કરવાનો થયેલો અને એ વાસુદેવસિંહના સ્મરણો હજુ પણ તાજા છે. એટલે આ પ્રસંગો બજરંગદાસ બાપાની કેવી મહાનતા હશે, કેવા તેમના પ્રસંગો કે આજે પણ એમને સંત શિરોમણી તરીકે એટલું બધું માન સન્માન મળે છે અને બગદાણા એ અવિરત ભક્તોનો પ્રવાહ શરૂ હોય છે.